દર્શન કરે છે. મયુરભાઈ અને વિવાનભાઈ જો બધે દર્શન કરે છે. તો ફેમિલી, આપણે દર્શન કરી લીધા અહીંયા. હવે આપણે જઈએ પાછા કપાવીમાં. બધાને જય માતાજી, જય મા મંગલ. જો વાગી જા 6:30 ને આપણે ઊભા થઈ ગયા, તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ. તો અત્યારે આપણે ઊભા થઈ ગયા છીએ. તો હજી કંઈ દી બી કંઈ ઉગ્યું નથી. 6:30 છ છે હજી તો. 6:30 ઊભા થઈ ગયા ને આપણે તો અત્યારે ઊભા છીએ. તો આપણે ભઠ્ઠો જગે છે. બસ આપણે ભઠ્ઠો. હજી તો આપણે ચા નાસ્તો કરવાનો પણ બાકી છે. તો આપણે ચા નાસ્તો કરી આવીએ હમણાં. જઈ ઘડીક ખમી. ફેમિલી, આપણે જો નાસ્તો કરવો ગયા છીએ. જો નાસ્તો આપણો તૈયાર થઈ ગયેલો છે. ચા અને રોટલી ને એવું છે બધું. જો આપણા માવા છે, આપણો નાસ્તો. બેન જો ટિફિન ને એવું ભરે છે.
બધાને જય માતાજી, જય મા મોંગલ. આપણે રાંધી નાખ્યું છે, નાસ્તો કરી લીધો ને ટિફિન ભરીને તાર થઈ જશે. હવે આપણે હમણાં કપાવીમાં ભાગશું.
આમ જો વિવાનભાઈ ચા પીવે છે. અહીં મારા મામા ભજન ને એવું વગાડે ને માવો બનાવે છે, ભજન વગાડે છે. બેન ને કાપાને ઉપર. તો ફેમિલી, હવે આપણે ચા નાસ્તો કરી લઈએ યાર. તો યાર કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આ ફેમિલી જો હવે અમે ભાગ્યા છીએ કપા વીણવા. તો આમ બધા હાલ્યા જાય છે. જો બધા હાલ્યા જાય છે. હો, તો આમ પાછળ બધા હાલ્યા આવે, અમે હાલ્યા જાય છીએ. જો બધા હાલ્યા જાય. આમ અહીંયા થોડું અને આ જો આ કપડો છે ને, ક્યાં આપણે રહેતા હોય ને અમે ઓલા પણ થાંભલો દેખાય ત્યાં જ કપા વીણો છે. પણ આપણે જો કેનાલ છે એના કારણે અહીં ફરવા આવવું પડે છે, એટલે આપણે અહીં ફરવા આવ્યા. કેનાલમાં પાણી છે ને એટલે આપણે અહીં ફરવા આવવું પડે, નકર સીધું જ પડે હાવ વાળું. પણ કેનાલના કારણે આપણે ફરવા જવું પડે છે. અમે આપણા કાકા પગી બધા વીણવા, અમે બધા વીણવા વૈભવનું રંબે છે જયદીપનું બધા. તો આપણે કપા વીણવામાં આવ્યું. તો ફેમિલી, અહીંયા છે સુરાપુરા દાદાનું મંદિર. અમે વીણવા આવેલા છીએ, ખેતરમાં છે. તો આ છે ખેતર, આ અમે વીણીએ છીએ. ઓલા બધા જો આમ વીણે. અને અહીંયા છે સુરાપુરા દાદાનું મંદિર છે. હવે આપણે જઈને દર્શન કરવા. જો મંદિર જોરદાર બનાવેલું છે. જો તમે જો આપણે યાર છોકરા બધા આવી ગયા દર્શન કરવા. જો મયુરભાઈ ખોલે છે જાળી. બધે કપાવીને આપણે આવ્યા દર્શન કરવા. મંદિર યાર જોરદાર બનાવેલું છે. જય ગૌભા દાદાનું મંદિર છે. આપણે દર્શન કરી લઈએ. જો આપણે અંદર જઈએ છીએ. આવું કંઈક મંદિર છે. તો આપણે દર્શન કરવા આવી ગયા છે યાર. હવે આપણે દર્શન કરી લઈએ.
તો આપણે દર્શન કરી લીધા ને હવે જો આ બધા છોકરાઓ દર્શન કરે છે. મયુરભાઈ ને વિવાનભાઈ જો બધે દર્શન કરે છે. તો ફેમિલી, આપણે દર્શન કરી લીધા અહીંયા. હવે આપણે જઈએ પાછા કપાવીમાં. તો ફેમિલી, વાગી ગયા 10:30. આપણે ચા આવી ગયો તો બધે ચા પીવે છે. આપણે ચા નાસ્તો કરી લઈએ પાછા. બધે ચા નાસ્તો કરે છે. તો ફેમિલી, ચા નાસ્તો કરીને હવે આપણે પાછા કપા વીણવા મળ્યા. તો બધે વીણવા મળ્યા છે. આપણે ચા નાસ્તો કરી લીધો ને પાછા હવે વીણવા મળી બહાટી. તો ફેમિલી, વાગી ગયા 12:30. હવે આપણે આવી ગયા બધા જમવા. તમે જો બધા બેઠા છે. તો બધા જમવા બેસી ગયા છે.
હજી મારા ખિસ્સામાં પીડાય છે.
તો હવે આપણે જમી લઈએ. તો ફેમિલી, આપણે બપોર કરીને પાછા કામે ચડી ગયા. તમે જોઈ શકો છો બધા વીણે છે બહબહાટી. તો રીતિ બેન વીણે છે. તો આપણે વીણવા મળીએ પાછા બહબહાટી. તો ફેમિલી, વાગી ગયા 3:30. આપણે ચા આવી ગયો. જો બધે ચા પીવે છે અહીંયા બેઠા બેઠા ચા પીવે. જો આપણે ચા આવી ગયો એટલે આપણે ચા પી લઈએ. તો ફેમિલી, ચા પી લીધો અને હવે આપણે જો માવો ખાઈ નાખીએ, માવો બનાવી નાખીએ. બીજા જો બધા વીણવા મળ્યા છે, બીજા બધા વીણવા મળ્યા ને. તો ફેમિલી, વાગી ગયા 6:30. આજે આપણે કામ મોડું બંધ કર્યું, કેમ કે આજે આપણે ઓરા હતા વીણવા આવેલા કે, એટલે આજે આપણે વહેલા કામ, મોડા કામ બંધ કરી દીધું. સોરી યાર, બોલાઈ ગયું. તો આજે આપણે વહેલા કામ બંધ કરી દીધું ને બધા હાલ્યા જાય છે. જુઓ તમે, બધા હાલ્યા જાય છે હવે મેં તો આપણે લાઈસુબેનની ગાડી લેવાની છે હમણાં. તો યાર હમણાં કાંટો કરીને પછી આપણે ભાગવાનું હોય, પછી જોવું પડે. તો હમણાં કાંટો કરી નાખીએ આપણે. તો ફેમિલી, કપા જોખીને ગોડાઉનમાં ભરીને હવે આપણે ભાગ્યા છીએ. તો આપણે રહી છીએ અહીંયા ગલે બોલે ત્યાં આપણે રહી છીએ, પણ આ કેનાલ છે કોઈસમાં, એટલે ખાલી કેનાલ ટપ્પા નાળે ધક્કો થાય. બાકી તો બધા હેલા જાય છે. બીજા બધા વહી ગયેલા છે. હું, મારા પપ્પા, મારા મહાન, મારા મામાને બધા કપા જોખવા અને ગોડાઉનમાં ભરવાનો હતો, એટલે એમાં ખોટી થતા. હવે અમે હેલા જાય છીએ, બીજા બધા વહી ગયેલા છે. અહીંયા આ ગલેપ છે, અહીંયા આપણે રહી છીએ. આ કેનાલ નડે એક વચમાં કેનાલ નડે એટલે આપણે ફરીને નાળે ઠેઠ ફરવા જવું પડે. આમ નાળું છે, ત્યાં ફરીને ઠેઠ જઈએ છીએ. યાર કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. એટલે આપણે વાળું થઈ ગયેલું તાર, એટલે જો બધા વાળું કરવા મળે, હવે આપણે વાળું કરવા બેસી જઈએ. હા, વિડીયો તો ઉતારવો પડે નજીક. તો ફેમિલી, વાળું પાણી કરીને આપણે બી એવા ધાબા પર હુવા આવે. તો આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.